ઉધના વિસ્તારમાં ઉદ્યોગનગર રોડ નંબર 3 પર શંકર ડાઇંગ મિલ આવેલી છે, જેમાં સવારે 6 વાગ્યાની આસપાસ આગ લાગી હોવાનો કોલ ફાયર વિભાગને મળ્યો હતો, જેથી માન દરવાજા, ઉધના અને ડુંભાલ એમ 3 ફાયર સ્ટેશનની 7 જેટલી ગાડીઓ ઘટના સ્થળ પર દોડી ગઈ હતી. આગ સેન્ટ્રલ મશીનમાં લાગી હોવાથી આગે વિકરાળ રૂપ ધારણ કરી લીધું હતું. આગ બીજા માણસ સુધી પ્રસરી ગઈ હોવાથી ફાયરના જવાનો દ્વારા સિમેન્ટના પતરા પર ઊભા રહીને પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો હતો. 1.5 કલાકની જહેમત બાદ આગ પર કાબૂ મેળવવામાં ફાયર વિભાગને સફળતા મળી હતી. આ દરમિયાન સિમેન્ટના પતરા પર ઊભા રહી કામગીરી કરી રહેલા સબ ફાયર ઓફિસર મનોજ શુક્લા બીજા માળેથી નીચે પટકાયા હતા. સબ ફાયર ઓફિસર મનોજ શુક્લાને કમર અને પગના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી, જેથી તેમને તાત્કાલિક પોલીસની વાનમાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમની સ્થિતિ થોડી ગંભીર હોવાના કારણે આઈસીયુમાં પણ રાખવાની ફરજ પડી હતી. ત્યારબાદ વધુ સારવાર માટે હાલ તેમને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.